મહેસાણા માર્કેટ યાર્ડમાં આજે એરંડાના ભાવમાં વધારો નોંધાયો. મહેસાણા માર્કેટ યાર્ડમાં જણસીઓની આવક આવતી થઈ છે. આજે માર્કેટ યાર્ડમાં એરંડાની આવક ઘટેલી જોવા મળી છે. આ ઉપરાંત તેનો ભાવ બારસો એંસી રૂપિયા પ્રતિ મણ જોવા મળ્યો છે. આજે માર્કેટ યાર્ડમાં કઠોળ, રાયડો, અનાજ, એરંડા તેમજ વિવિધ પાકો ખેડૂતો વેચાણ અર્થે લઈને આવ્યા હતા. આજે મહેસાણા યાર્ડમાં વિવિધ પાકની આવક નોંધાઈ છે. આજે માર્કેટ યાર્ડમાં એરંડાની બસો છન્નું બોરીની આવક નોંધાઈ હતી, જેનો નીચો ભાવ બારસો બેતાલીસ રૂપિયા પ્રતિ મણ અને ઊંચો ભાવ બારસો એંસી રૂપિયા પ્રતિ મણ બોલાયો. એરંડાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં દસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. આ ઉપરાંત એરંડામાં ગયા મહિનાના ભાવ કરતાં સામાન્ય ઘટાડો નોંધાયો છે અને ગયા અઠવાડિયાના ભાવ કરતાં ત્રીસ રૂપિયા જેટલો વધારો તેના ભાવમાં જોવા મળ્યો છે. મહેસાણા માર્કેટ યાર્ડમાં ઉત્તર ગુજરાતના સૌથી વધારે એરંડા તેમજ ધાન્ય પાકની આવક નોંધાતી હોય છે, જેમાં રોજની સરેરાશ હજારો બોરીની આવક નોંધાય છે. આજે માર્કેટયાર્ડમાં એરંડાના બસો છન્નું બોરીની આવક નોંધાઈ હતી. આજે એરંડાનો ભાવ બારસો એંસી રૂપિયા પ્રતિ મણ નોંધાયો હતો. માર્કેટયાર્ડમાં આજે રાયડાની અઠ્યાવીસ બોરીની આવક નોંધાઈ હતી, જેના ભાવ અગિયારસો આઠથી લઈને અગિયારસો વીસ રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા. રાયડાના ભાવમાં ગઈકાલના ભાવ કરતાં ત્રીસ રૂપિયાનો ઘટાડો નોંધાયો છે. આજે યાર્ડમાં અડદની આવકમાં ઘટાડો નોંધાયો છે. અડદના ઊંચા ભાવ આજ રોજ ચૌદસો સાહીઠ રૂપિયા પ્રતિ મણ બોલાયા હતા, જેના ગઈકાલના ભાવ કરતાં સાહીઠ રૂપિયાનો વધારો અડદના ભાવમાં નોંધાયો છે. ગવારની એકસો પંચોતેર બોરીની આવક યાર્ડમાં નોંધાઈ છે, જેના ઊંચા ભાવ નવસો બ્યાસી રૂપિયા પ્રતિ મણ નોંધાયા છે. ગવારના ભાવમાં આજે ત્રીસ રૂપિયાનો વધારો નોંધાયો છે. ગવારની આવક આજરોજ યાર્ડમાં ઘટેલી નોંધાઈ છે. આ સાથે સાથે યાર્ડમાં સવા, મેથી, એરંડા, રાયડો, અડદ, બાજરી જેવા વિવિધ આઠ જાતના જણસની હરાજી કરવામાં આવી હતી.